નમસ્કાર મારા વાલીડાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું 11મું ચેપ્ટર છે ભારતનો ન્યાયતંત્ર, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે. અને મારા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ તમને આગળ ને આગળ પરીક્ષાઓની અંદર એક રામબાણ તરીકે નીવડવાની છે. પહેલો પ્રશ્ન કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂકોની લાયકાત જણાવો. જો તમારે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ બનવું હોય તો તમારી પાસે કઈ કઈ લાયકાત હોવી જોઈએ? તેમાં છે દેશના ન્યાયતંત્રમાં તેનો સૌથી ટોચના સ્થાને સર્વોચ્ચ અદાલત છે આપણી. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ તરીકે નિમણૂક પામનાર વ્યક્તિ, એટલે કે નિમણૂક પામનાર, અહીંયા શબ્દ થોડો ખોટો છે, પામનાર, નિમણૂક પામનાર વ્યક્તિની ભારતની નાગરિક હોવો જોઈએ સૌપ્રથમ તો. ભારતની કોઈ પણ વડી અદાલતમાં ન્યાયાધીશ તરીકે ઓછામાં ઓછા 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ એમનો. કોઈ પણ વડી અદાલતમાં ઓછામાં ઓછા 10 વર્ષનો કામ કરવાનો અનુભવ હોવો જોઈએ. ન્યાયાધીશ તરીકેનો 5 વર્ષનો અને કામ કરવાનો 10 વર્ષનો. આગળ, તે વ્યક્તિ 65 વર્ષથી વધુ ઉંમર ધરાવતી ના હોવી જોઈએ. રાષ્ટ્રપતિના મતે નામાંકિત ન્યાયવિદ કે પ્રસિદ્ધ કાયદા શાસ્ત્રી હોવો જોઈએ. બીજો છે સર્વોચ્ચ અદાલતની મૂળભૂત ક્ષેત્રાધિકાર હેઠળની સત્તાઓ વિશેની માહિતી જણાવવાની છે. તો જોઈએ, જ્યારે અદાલતને સૌપ્રથમ જ તકરાર સાંભળીને નિર્ણય આપવાની સત્તા હોય તેને મૂળ અધિકાર ક્ષેત્ર કહેવાય છે. આ કેસનો નિર્ણય કરવાની સત્તા સર્વોચ્ચ અદાલતને છે. સંઘ સરકાર એક કે તેથી વધુ રાજ્ય વચ્ચેના ઝઘડા કે વિવાદનું નિવારણ કરવાની સત્તા ધરાવે છે. આગળ, બે કે તેથી વધુ રાજ્યો વચ્ચેની, એટલે કે રાજ્યો રાજ્યો વચ્ચેની તકરાર કે ઝઘડાઓનો સંદર્ભે પોતે ચુકાદો આપે છે. અદાલતને નાગરિકોના મૂળભૂત અધિકારોના રક્ષણ અને જતન કરવાની સત્તા ઉપરાંત મૂળભૂત હકોના ભંગ બદલ હાજર હુકમ, પ્રતિબંધ હુકમ વગેરે બહાર પાડવાની સત્તા છે. બીજું જોઈએ કે સર્વોચ્ચ અદાલતની અધિકાર ક્ષેત્ર બહારની વિગતો વિશે જણાવવાનું છે. તો જોઈ શકો છો એ પ્રશ્નનો સંપૂર્ણ આન્સર તમને આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર સંપૂર્ણ આન્સર વાંચી લેવાનો છે, પછી નોટબુકની અંદર તમારે લખવાનો છે. તો જે મહાભિયોગની કાર્યવાહી એટલે વળી શું? તો જોઈ શકો છો, બંધારણીય મર્યાદાઓના ભંગ કરવાના કારણોસર કે ગંભીર ગેરરીતિ કે ભ્રષ્ટાચાર આચરવાના આક્ષેપીસર તેમની સામે સંસદમાં મહાભિયોગની કાર્યવાહીથી ન્યાયાધીશને હોદ્દા તરફથી બરખાસ્ત કરી શકાય છે. તે માટેની કાર્યવાહીને શું કહેવાય છે? મહાભિયોગ. સંસદના દરેક ગૃહે ગૃહની કુલ સભ્ય સંખ્યાની બહુમતીના તથા તે ગૃહમાં હાજર રહીને મત આપનારા ઓછામાં ઓછા 23 સભ્યોની બહુમતીના ટેકાવાળું નિવેદન રાષ્ટ્રપતિ સમક્ષ રજૂ કરાયો હોય તો પદ ભ્રષ્ટ કરી શકાય છે, એટલે કે તેમને ન્યાયાધીશના હોદ્દા પરથી ઉતારી શકાય છે. પાંચમો, ફોજદારી દાવા અંગેની અપીલમાં સર્વોચ્ચ અદાલતની સત્તાઓ વર્ણવો. તો જોઈ શકો છો એનો સંપૂર્ણ જવાબ તમને આપેલો છે. છઠ્ઠો છે, વડી અદાલતના ન્યાયાધીશોની લાયકાત જણાવો. જોઈ શકો છો એનો સંપૂર્ણ આન્સર તમને આપેલો છે, લાયકાત સંપૂર્ણ આપેલી છે. વડી અદાલત એટલે કે જે દરેક રાજ્યની હોય છે. આપણા રાજ્યની વડી અદાલત ક્યાં છે એ તમને ખબર હોય કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે. સાતમો, તાબા હેઠળની વિવિધ અદાલતો જણાવો. તો તાબા હેઠળની અલગ અલગ અદાલતો આવે છે, જિલ્લાની અદાલતો, તાલુકાની અદાલતો, જોઈ શકો છો સંપૂર્ણ માહિતી તમને આપેલી છે. આગળ વધીએ. આગળ છે વિધાનો સમજાવવાના છે. એમાં પહેલો કે ન્યાયતંત્ર લોકશાહીની આધારશિલા છે, એકદમ સાચી વાત છે. અને એનું વિધાનનું કારણ જે છે કે આ વાક્ય આવું કઈ રીતે, તો એનું મિત્રો સંપૂર્ણ કારણ તમને આપેલું છે. અને જ્યારે પણ મિત્રો તમારી એક્ઝામ આવે તો એક્ઝામની અંદર સૌપ્રથમ તમારે જો તમારી પાસે ટાઈમ હોય તો બધા જેટલા ચેપ્ટર પૂછાવાના છે એટલા ચેપ્ટર વાંચી લો, ચેપ્ટરના સ્વાધ્યાય ક્લિયર કરી લો, તો તમને 90% પ્લસ આસાનીથી લાવી શકશો. અને જો પૂરેપૂરા માર્ક્સ મેળવવા હોય તો સ્વાધ્યાય કરવાના, પાઠ્યપુસ્તક વાંચવાનું અને અમારા જે મોસ્ટ આઈએમપી મોડેલ પેપરના વિડીયો આવશે એ પણ જોવાનું ભૂલતા નહીં, જે તમને પરીક્ષાની અંદર ખાસો એવો લાભ અપાવડાવશે. બીજો છે કે સર્વોચ્ચ અદાલત બંધારણ અને નાગરિકોના હકોના વાલી છે, એવું શા પરથી કહી શકાય? તો દેશની સરકાર બંધારણ અનુસાર કાર્ય કરે છે, તેનું ધ્યાન રાખે છે, ન્યાયતંત્ર સ્વતંત્ર છે, તેમજ કોઈ પણ નાગરિકના હકોનું રક્ષણ થાય છે તે જોવાનું કાર્ય સર્વોચ્ચ અદાલતનું છે. આથી તે બંધારણ અને નાગરિકોના હકના રક્ષણના વાલી છે. ત્રીજો છે કે વડી અદાલત કડીરૂપ સ્થાન ધરાવે છે એ જણાવવાનું છે. તો ભારતની લોકશાહી શાસન તંત્રમાં સુગ્રંથિત વહીવટ ચાલે તે માટે તાલુકા, જિલ્લા અને રાજ્યમાં અદાલતોની વ્યવસ્થા કરવામાં આવી છે. કેન્દ્ર કક્ષાએ ટોચ પર સુપ્રીમ કોર્ટ આવેલી છે, મધ્યમાં વડી અદાલત અને પાયામાં જિલ્લાની અદાલતો અને તાલુકામાં તાબા હેઠળની અદાલતો આવેલી છે. વડી અદાલતો જિલ્લાની અદાલતોની અપીલ સાંભળે છે, જ્યારે વડી અદાલતોની સર્વોચ્ચ અદાલત સાંભળે છે. આમ ભારત ન્યાયતંત્રમાં વડી અદાલત કડીરૂપ છે, એટલે કે સૌથી કડીરૂપ હોય તો એ આપણી કઈ છે? વડી અદાલત. આગળ જોઈએ ચોથો કે લોક અદાલત આકર્ષણનું કેન્દ્ર બની છે, એનું માહિતી જણાવો. તો જોઈ શકો છો એનો પણ સંપૂર્ણ તમને પ્રશ્નનો જવાબ આપેલો છે. આગળ જઈએ હવે. આગળ પાંચમો છે કે ધારાસભા અને કારોબારી બે જવાબદાર બને ત્યારે ન્યાયતંત્રની આશીર્વાદરૂપ બને છે, એ તમે જણાવો. તો જોઈ શકો છો એનું કારણ તમને આપેલું છે. છઠ્ઠો પ્રશ્ન જોઈએ કે સર્વોચ્ચ અદાલત નજીરી અદાલત ગણાય છે, એની માહિતી તમારે જણાવવાની છે. તો સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ અને નિર્ણયોનો ભંગ કરનારને તે સર્વોચ્ચ અદાલતના તિરસ્કાર માટે શિક્ષા કરી શકે છે પોતે. આગળ સર્વોચ્ચ અદાલતના નિર્ણય માન્ય ગણાય છે, જેને કાયમી દસ્તાવેજો ગણાવી શકાય છે આપણે. એ ચુકાદાઓ દેશની તમામ અદાલતો અને નાગરિકોને બંધન કરતા હોય છે. સર્વોચ્ચ અદાલત દરેક દરેક પ્રકારના મુકદમા આપેલ ચુકાદાની નોંધ રાખે છે, એટલે કે જે તેને ચુકાદા આપ્યો, જે સોલ્યુશન આપ્યું, એની પણ તે નોંધ રાખે છે. સાતમો છે, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો નિવૃત્તિ બાદ પણ કોઈ પણ કોર્ટમાં વકીલાત કરી શકતા નથી. અને એકદમ સાચી વાત છે, જોઈ શકો છો, એનો સંપૂર્ણ તમને માહિતી આપેલી છે. આગળ વધીએ. આગળ છે ટૂંક નોટ લખવાની છે. એમાં પહેલો છે કે ન્યાયતંત્રની સ્વતંત્રતા, અને ટૂંક નોટ તમને પરીક્ષાની અંદર 2 થી 3 માર્ક્સની અંદર પૂછાય છે. જોઈ શકો છો, એ પ્રશ્નનો પણ સંપૂર્ણ આન્સર તમને આપેલો છે. જ્યારે તમારી પરીક્ષા આવશે ત્યારે અમે તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપીશું, મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો આપીશું, જે તમે તૈયાર કરવાનું ભૂલતા નહીં. અને એ તમામે તમામ આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે એની ઉપર માહિતી મૂકવામાં આવશે, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપેલી છે, તો અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. બીજો જોઈએ વડી અદાલતનું અપીલી ક્ષેત્રાધિકાર, તેની પણ તમને સંપૂર્ણ ટોપિક વાઇઝ માહિતી આપેલી છે. અને પરીક્ષાની અંદર હમણાં જે નોટબુકની અંદર લખતા હોય એની અંદર પણ કાળી બોલપેનનો યુઝ કરવાનો છે ને આવી રીતે ટોપિક પાડવાના છે, તમારે છૂટું છવાયું એકદમ લખવાનું છે, એટલે તમારું લખાણ એકદમ સરસ લાગે. બીજો છે નજીરી અદાલત, તો એના વિશે તમને ટૂંક નોંધ આપેલી છે, જોઈ શકો છો. જે તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી લેવાનો છે. એકવાર વિડીયો ધ્યાનથી જોઈ લો, સંપૂર્ણ પ્રશ્નના જવાબો વાંચી લો, પછી નોટબુકની અંદર લખો, તો તમને સ્વાધ્યાય લખવાનો અસલ ફાયદો થશે. લોક અદાલતો અને જાહેર હિતના દાવાઓ સમજાવવાના છે. તો લોક અદાલતો તો સ્થાનિક કક્ષાએ ગરીબ લોકોને સરળ, ઝડપી અને સસ્તો ન્યાય મળી રહે તે માટે લોક અદાલતોની રચના કરવામાં આવી છે. અને આગળ છે કે લોક અદાલતોના પક્ષકારો માટે અમદાવાદમાં કાનૂની સેવા સત્તા મંડળ મફતમાં કેસ લડી આપે છે. લોક અદાલત બંને પક્ષકારોને રવિવાર કે રજાના દિવસે બોલાવીને પણ સાંભળે છે. લોક અદાલત સ્વૈચ્છિક છે. લોક અદાલતમાં છૂટાછેડા, અકસ્માત, વાહન, વીમો વળતર, ભરણ પોષણ વગેરે બાબતોના વિવાદોનો શું લાવવામાં આવે છે? ઉકેલ લાવવામાં આવે છે. અને છે જાહેર હિતના દાવાઓ, એ શું છે? તો જાહેર હિતની અરજીઓ વડી અદાલત અને સર્વોચ્ચ અદાલતમાં કરી શકાય છે. અને બંને અદાલતો જાહેર હિતના દાવાને માત્ર પોસ્ટકાર્ડ કે સામાન્ય પત્ર દ્વારા થયેલી ફરિયાદની અરજી તરીકે સ્વીકારે છે અને સંબંધિતોને તે અંગે જરૂરી આદેશો આપે છે. પાંચમો જોઈએ કે તાબાની અદાલતો વિશે આપણે માહિતી આપવાની છે. જે તાબાની અદાલતો છે, જે જિલ્લા અદાલતો છે, તાલુકા અદાલતો છે, એને તાબાની અદાલતો કહેવાય. તો એના વિશે માહિતી તમને આપેલી છે, જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી આપેલી છે ટોપિક વાઇઝ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીએ તો આગળ આપણા અતિ મહત્વના એમસીક્યુઝ આવી જાય છે. પહેલો છે કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો અને વડી અદાલતના ન્યાયાધીશોની નિવૃત્ત વય કેટલી હોય છે? તો આપણે યાદ રાખી લેવાનું છે, સર્વોચ્ચ એટલે કે વધુ, મુખ્ય, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની ઉંમર વય કેટલી હોય છે? તો અંદર આવશે 65 વય. અને વડી અદાલતની આવી જશે 62, 65, 62 યાદ રાખી લેવાનું છે, 65, 62. જોઈ શકો છો, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિવૃત્તિ વય 65 વર્ષ ને વડી અદાલતના 62 વર્ષ. આગળ, જિલ્લા ન્યાયાધીશની લાયકાતમાં વકીલ તરીકેનો કેટલો અનુભવ હોવો જોઈએ? તો વકીલ તરીકેનો આપણો 7 વર્ષનો અનુભવ હોવો જોઈએ. આગળ, મિઝોરમ અને ત્રિપુરાની વડી અદાલત કયા રાજ્યમાં આપેલી છે? તો મિઝોરમ અને ત્રિપુરા જે એક નાના રાજ્યો છે એની વડી અદાલત અસમની અંદર આવેલી છે. આગળ ચોથો કે મફત કાનૂની સત્તા સેવા મંડળની કચેરીનું વડું મથક ક્યાં છે? તો આપણા રંગીલા અમદાવાદ શહેરની અંદર. આગળ પાંચમો છે કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે? આ પ્રશ્ન ઘણી વખત પૂછાણો છે. તો એની અંદર આવશે રાષ્ટ્રપતિ કરતા હોય છે આપણા દેશના. આગળ છે છઠ્ઠો કે ગ્રાહકોની ફરિયાદના નિવારણ માટે કઈ સંસ્થાની રચના કરવામાં આવી હતી? તો મિત્રો કઈ સંસ્થાની રચના કરવામાં આવી છે? તો ગ્રાહક ફોરમ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે આપણું 11મું ચેપ્ટર છે ભારતનું ન્યાયતંત્ર, એ ચેપ્ટરનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે અને મારા વાલીડાઓ, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.